નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Pintu Sarkari Update channel પર. આજે અમે લઈને આવ્યા છીએ નગરપાલિકા ગુજરાતમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતીની જબરદસ્ત તક. બુડ બાઇડર ટ્રેડ અને ઓપરેટર મશીન માઇન્ડર ટ્રેડ, ધોરણ નવ પાસ અને ધોરણ દસ પાસ ઉમેદવારો માટે ખાસ ભરતી. અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ છે. મિત્રો, લાયકાત, ઉંમર મર્યાદા, અરજી પ્રક્રિયા અને સંપૂર્ણ માહિતી જાણવા આ વિડીયોને આખો જરૂર જુઓ. વિડીયોને આખો જોશો ત્યાર પછી તમને મિત્રો સંપૂર્ણ માહિતીનો ખ્યાલ આવી જશે. તો મિત્રો, શરૂ કરીએ આજની આ માહિતી. તો મિત્રો, એપ્રેન્ટિસશીપ માટે ભરતીની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો ને એકસઠ હેઠળ અન્યના મુદ્રાલયમાં નીચે દર્શાવેલા ટ્રેડ એપ્રેન્ટિસશીપ માટે ભરતી કરા કરવાની થાય છે. દરેક ટ્રેડ માટે વયમર્યાદા તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ ચૌદ વર્ષથી ઓછી અને પચીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. એટલે કે મિત્રો, જે તારીખ એકત્રીસ બે હજાર છવ્વીસ છે ત્યાંથી તમારે ગણતરી કરવાની છે કે તમારી વયમર્યાદા ચૌદ વર્ષ છે અને તેનાથી વધુ પચીસ વર્ષ નથી. મિત્રો, તે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એકત્રીસ બે હજાર છવ્વીસ છે તે તેને ધ્યાનમાં રાખીને. ત્યાર પછી મિત્રો, આપણે ટ્રેડના નામ જાણીએ અને જગ્યા જાણીએ અને લાયકાત જાણીએ. તો મિત્રો, ટ્રેડ નંબર એક બુક બાઇન્ડર. તો મિત્રો, બિન અનામત માટે બાવીસ જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે મિત્રો ચાર જગ્યા છે. દિવ્યાંગ ઉમેદવાર માટે બે જગ્યા છે. કુલ જગ્યા મિત્રો બુક બાઇન્ડર ટ્રેડ માટે અઠ્યાવીસ છે. અને મિત્રો, ખાસ વાત, લાયકાત માગેલી છે ધોરણ નવ પાસ, એટલે કે જો તમે નવ પાસ છો તો આ ભરતીમાં લાયક ગણો છો. ત્યાર પછી મિત્રો, ઓપરેટર મશીન માઇન્ડર, તેમાં મિત્રો બિન અનામત માટે આઠ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે મિત્રો જગ્યા નથી. અનુસૂચિત જનજાતિ માટે મિત્રો બે જગ્યા છે. દિવ્યાંગ ઉમેદવાર માટે નથી અને કુલ જગ્યા મિત્રો દસ છે. અને મિત્રો, ખાસ વાત કે લાયકાત શું માંગેલી છે? તો ઓપરેટર મશીન માઇન્ડર માટે મિત્રો લાયકાત ધોરણ દસ પાસ સાયન્સ વિષય સાથે માંગેલી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે બુક બાઇન્ડર ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલા હશે તો એક વર્ષનું છૂટછાટ આપવામાં આવશે અને આગળના વર્ષમાં પ્રવેશ મળશે. દરેક ઉમેદવારોએ મિત્રો જે વેબસાઇટ છે તે વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વેબસાઇટ પર મિત્રો ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું હોવું જોઈએ. એટલે કે મિત્રો, જે વેબસાઇટ છે તેમાં મિત્રો જઈને તમારે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો, તમને રજીસ્ટ્રેશન નંબર અરજી ઉપર ફરજિયાત દર્શાવવાનો રહેશે. જે મિત્રો તમે અરજી કરો છો તેમાં મિત્રો તમને જે રજીસ્ટ્રેશન નંબર મળે છે તે તમારે ફરજિયાત દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, ઉમેદવારોને જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પ્રમાણપત્ર તેમજ જરૂરી લાયકાતના પ્રમાણપત્ર સપ્રમાણિત કરેલી નકલો સાથે તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં સહિયાન વ્યવસ્થાપક શ્રી, સરકારી મધ્યસ્થ મુદ્રાલય, દસ સાત સર્કલ નજીક, સેક્ટર ઓગણત્રીસ, ગાંધીનગર અડત્રીસ વીસ ઓગણત્રીસને મળે તે રીતે અરજી કરવી. તો મિત્રો, તમે રજીસ્ટ્રેશન કરશો ત્યાર પછી તમને એક રજીસ્ટ્રેશન નંબર મળશે. તે રજીસ્ટ્રેશન નંબર મિત્રો તમારે સાચવીને રાખવાનો જ છે. અને મિત્રો, તમારે એક અરજીપત્ર છે, તે અરજીપત્ર તમારે ભરવાનું રહેશે, જે મિત્રો તમારે તેમાં જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પ્રમાણપત્ર તેમજ જરૂરી લાયકાતના પ્રમાણપત્ર સપ્રમાણિત કરેલી નકલો સાથે મિત્રો, એટલે જોડવાની રહેશે નકલ મિત્રો. અને તારીખ એકત્રીસ બે હજાર છવ્વીસ સુધીમાં જે સૈયદ વ્યવસ્થાપક શ્રી, સરકારી મધ્યસ્થ મુદ્રાલય, સ્વ ઘ સ્વાદ સર્કલ નજીક, સેક્ટર ઓગણત્રીસ, ગાંધીનગર છે, ત્યાં તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો ઓફલાઈન. અને જે રજિસ્ટ્રેશન નંબર મળ્યો છે તે તમારે અરજીપત્ર ઉપર ફરજિયાત દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, રૂબરૂ મુલાકાત માટે ઉમેદવારો પોતાના સ્વખર્ચ હાજર થવાનું રહેશે. તાલીમનો સમયગાળો તેમજ સ્ટાઇપેન્ડ એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો હેઠળ મુજબ રહેશે. તાલીમ પૂર્ણ થયેલા આપોઆપ છૂટા થયેલા ગણાશે. ત્યાર પછી મિત્રો, મહત્વની સૂચના: પસંદગી સંપૂર્ણપણે મેરિટ આધારે રહેશે. કોઈ પણ પરીક્ષા નથી. તાલીમ પૂર્ણ થયા બાદ નોકરીની ગેરંટી નથી, પરંતુ અનુભવથી ભવિષ્યની નોકરીની તક વધે છે. મિત્રો, જો તમે ધોરણ નવ પાસ છો, ધોરણ દસ પાસ છો અને સરકારી વિભાગમાં કામ કરવાનો અનુભવ મેળવવા માંગતા હો, તો આ એપ્રેન્ટિસશીપ ભરતી તમારા માટે બહુ જ સારી તક છે. અને મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. અને આવી જ સરકારી ભરતી માટે અમારી ચેનલ પિન્ટુ સરકારી અપડેટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમારે સંપૂર્ણ નોટિફિકેશનની પીડીએફ તમારે જોતી હોય તો મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ સરકારી અપડેટમાં મળી જશે. પિન્ટુ સરકારી અપડેટ ચેનલની લિંક આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળશે, તે તમે ક્લિક કરી અને અમારા ગ્રુપમાં જોઈન થઈ શકો છો અને તમે આવનારી નવી ભરતીની માહિતી પણ જાણી શકો છો. તો મળીએ અવનવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.